VADODARA શહેર નજીકના સોખડા વિસ્તારમાં હાલ તંત્રની કામગીરીના કારણે સર્વિસ રોડ ઉપર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. ખાસ કરીને હાઈવે પરથી શહેર તરફ આવનારા વાહનો માટે વપરાતો સર્વિસ રોડ છેલ્લા છ મહિનાથી આંશિક રૂપે બંધ હોય વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સર્વિસ રોડના એક તરફ વિકાસ કાર્યના નામે મસમોટો ખાડો ખોદવામાં આવ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર અડધો બંધ છે. પરિણામે દરરોજ એક કિલોમીટરની લંબાઈનો ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. સોખડા ગામ તરફ જતા વાહનો અટવાઈ જાય છે અને કેટલાક પ્રસંગે તો ઇમરજન્સી વાહનો પણ ટ્રાફિકમાં ફસાઈ જતા ગંભીર સ્થિતિ સર્જાય છે. સ્થાનિક તંત્ર દ્વારા ચાલુ રિપેરિંગના કામકાજના કારણે આમ જનતાને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રની કામગીરી ગોકળગાયની ગતિએ આગળ વધી રહી છે અને લગભગ છ મહિના પછી પણ કોઈ દ્રશ્યમાન પ્રગતિ જોવા નથી મળી રહી. ખાડા ખોદીને એમ જ છોડી દેવામાં આવ્યા છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરતા લોકોને મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. સવાલ એ છે કે આખરે આ કામગીરી ક્યારે પૂર્ણ થશે? સર્વિસ રોડ બંધ હોવાના કારણે ખાસ કરીને નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ સમયસર પહોંચવામાં અસમર્થ બની રહ્યા છે. જવાબદાર તંત્રની સામે ત્યારે પ્રશ્નો ઉઠી રહ્યા છે કે છેલ્લા કેટલાક મહિનાથી કામ અધૂરું પડ્યું છે અને આ કામગીરી ક્યારે પૂર્ણ થશે તેનો કોઈ સ્પષ્ટ સમયગાળો અપાયો નથી. સ્થાનિકો તંત્ર પાસેથી માંગ કરી રહ્યા છે કે સમારકામ તાત્કાલિક પૂર્ણ કરી અવરજવર પહેલાં જેવી સરળ બનાવવામાં આવે.